નમસ્કાર. ચાલો આજે એક એવી મજેદાર સફર પર નીકળીએ જ્યાં આપણે સમજીશું કે આપણી આ દુનિયા કેવી રીતે ચમકે છે. પ્રકાશ, પડછાયા અને પરાવર્તનના રહસ્યોને સાથે મળીને જાણવાનો પ્રયત્ન કરીશું. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. સારું, તો ચાલો એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણને આપણી આસપાસની બધી વસ્તુઓ દેખાય છે કેવી રીતે? બસ, આ જ સવાલ એ આપણી આજની શોધખોળનો શરૂઆતનો પોઈન્ટ છે. તો જુઓ, જો આપણે જોવાની પ્રક્રિયાને સમજવી હોય તો સૌથી પહેલાં તો આપણે પ્રકાશને જ સમજવો પડે. એના વગર તો કશું જ શક્ય નથી. તો આ છે આપણી સફરનો પહેલો પડાવ. સમજવા જેવી વાત એ જ છે, અને આ ખૂબ જ જરૂરી છે, કે પ્રકાશ માત્ર રોશની નથી, એ તો ઊર્જાનું એક સ્વરૂપ છે. અને આ જ ઊર્જા આપણી આંખોને આસપાસની દુનિયા જોવાની તાકાત આપે છે. જો પ્રકાશ જ ન હોય તો આંખો હોવા છતાં પણ બધું જ અંધારું લાગે. હવે આ પ્રકાશ આવે છે ક્યાંથી? તો જુઓ, એના મુખ્યત્વે બે પ્રકારના સ્ત્રોત હોય છે. એક તો કુદરતી, જેમ કે આપણો સૂર્ય, તારાઓ અને રાત્રે ચમકતા આગિયા. અને બીજો છે કૃત્રિમ, એટલે કે માણસે બનાવેલો, જેમ કે બલ્બ, મીણબત્તી અને હા, આપણા ફોનની સ્ક્રીન પણ. હવે એક મજાની વાત. પ્રકાશનો એક ખાસ ગુણધર્મ છે અને એ એ છે કે તે હંમેશા સીધી લીટીમાં જ ચાલે છે. આપણે જેમ કોઈ દોરી કે વાયરને વાળી શકીએ, એમ પ્રકાશને વાળી શકાતો નથી. અને આ વાત છે ને, એ પડછાયા અને પરાવર્તનને સમજવા માટે બહુ જ જરૂરી છે. તો સવાલ એ છે કે જ્યારે આ સીધી લીટીમાં આવતો પ્રકાશ કોઈ વસ્તુ સાથે ટકરાય ત્યારે શું થાય? કારણ કે દરેક વસ્તુ કંઈ સરખી નથી હોતી, બરાબર ને? ચાલો જોઈએ શું થાય છે. સારું, તો સૌથી પહેલાં આવે છે અપારદર્શક પદાર્થો. આ એવા પદાર્થો છે જે પ્રકાશને પૂરેપૂરો રોકી દે છે, મતલબ કે પ્રકાશ એની આરપાર જઈ જ ના શકે, જેમ કે લાકડું, દિવાલ કે પછી આપણી પોતાની હથેળી. આ ચિત્રમાં બરાબર એ જ દેખાય છે. જુઓ, આ દિવાલ એક અપારદર્શક પદાર્થ છે અને એ પ્રકાશના રસ્તાને સંપૂર્ણપણે રોકી દે છે. પુસ્તક કે લાકડું પણ આવા જ ઉદાહરણો છે. હવે વાત કરીએ બીજા પ્રકારની, પારદર્શક પદાર્થો. આ છે ને અપારદર્શકથી એકદમ ઊંધા. આ પદાર્થો પ્રકાશને પોતાની આરપાર આરામથી જવા દે છે, જેમ કે ચશ્માનો કાચ કે પાણીની સાફ બોટલ. જેમ કે અહીં દેખાય છે, કાચમાંથી પ્રકાશના કિરણો કોઈ પણ જાતના અવરોધ વગર સીધે સીધા પસાર થઈ જાય છે. શુદ્ધ પાણી પણ આનું જ એક સરસ ઉદાહરણ છે. એટલે જ તો ક્યારેક આપણી સાફ નદી કે તળાવના તળિયે શું છે એ પણ જોઈ શકીએ છીએ, ખરું ને? અને હા, ત્રીજો પ્રકાર છે પારભાસક. અને એમ સમજો કે અપારદર્શક અને પારદર્શકની વચ્ચેનો રસ્તો છે. એ થોડો પ્રકાશ તો પસાર થવા દે છે, પણ બધો નહીં, જેમ કે દૂધિયો કાચ કે પછી બટર પેપર.
અહીં જુઓ, જ્યારે પ્રકાશ કોઈ પારભાસક વસ્તુમાંથી પસાર થાય ત્યારે એ આમ તેમ વિખેરાઈ જાય છે. આ જ કારણ છે કે આપણે એની બીજી બાજુની વસ્તુઓ સ્પષ્ટ રીતે નથી જોઈ શકતા. બસ એક ઝાંખી આકૃતિ જ દેખાય છે. બીજા કયા પારભાસક પદાર્થો હોઈ શકે, વિચારો તો. તો આપણે એ તો સમજ્યા કે અપારદર્શક પદાર્થો પ્રકાશને રોકી દે છે, પણ જ્યારે પ્રકાશનો રસ્તો આમ રોકાય ત્યારે ખરેખર શું થાય છે? બસ આ જ સવાલ આપણને લઈ જાય છે આપણા બીજા રહસ્ય તરફ, પડછાયા. નાનપણમાં આ સવાલ બધાને થયો જ હશે કે આ મારી પાછળ પાછળ ચાલતો કાળો આકાર શું છે? એ બીજું કંઈ નહીં પણ આપણો પોતાનો પડછાયો છે. તો પડછાયો બને કેવી રીતે? બહુ સહેલું છે. જુઓ, ત્રણ વસ્તુઓ જોઈએ. એક, પ્રકાશનો કોઈ સ્ત્રોત, જેમ કે સૂર્ય કે બલ્બ. બે, એના રસ્તામાં આવતી કોઈ અપારદર્શક વસ્તુ, જેમ કે આપણે પોતે કે કોઈ ઝાડ. અને બસ, એ વસ્તુની પાછળ જે અંધારો ભાગ બને એ જ છે પડછાયો. એટલે કે પડછાયો એટલે એવી જગ્યા જ્યાં પ્રકાશ પહોંચી શક્યો નથી. ક્યારેય એ વાત નોંધી છે કે દિવસ દરમિયાન આપણો પડછાયો કેવી રીતે બદલાય છે? સવારે અને સાંજે જ્યારે સૂર્ય આકાશમાં નીચો હોય ત્યારે પડછાયા એકદમ લાંબા હોય છે, પણ બપોરે જ્યારે સૂર્ય બરાબર માથા પર હોય ત્યારે એ જ પડછાયો સાવ ટૂંકો થઈ જાય છે. હવે પછી બહાર નીકળો ત્યારે આના પર ધ્યાન આપ. ચલો, હવે વાત કરીએ આપણા ત્રીજા અને છેલ્લા મુદ્દાની, પરાવર્તન. આ એ જ જાદુ છે જેનાથી આપણે અરીસામાં કે બીજી કોઈ સપાટી પર આપણું પ્રતિબિંબ જોઈ શકીએ છીએ. પણ આ અરીસા કામ કેવી રીતે કરે છે? ક્યારેક વિચાર્યું છે, શાંત પાણી હોય કે ઘરમાં નવું સ્ટીલનું વાસણ હોય કે પછી અરીસો, એમાં આપણો ચહેરો કેમ દેખાય છે? આ બધાનો જવાબ એક જ શબ્દમાં છે, પરાવર્તન. પરાવર્તન એટલે શું? બહુ સિમ્પલ છે. જ્યારે પ્રકાશના કિરણો કોઈ સપાટી સાથે અથડાય અને ત્યાંથી પાછા ઉછળે, બસ આને જ પરાવર્તન કહેવાય. એકદમ એવું જાણે આપણે દિવાલ પર દડો મારીએ અને એ પાછો આવે, બસ એ જ રીતે. તો સવાલ એ થાય કે બધી જ વસ્તુઓ અરીસા જેવી કેમ નથી હોતી? તો જુઓ, આ બધો ખેલ સપાટીનો છે. અરીસા જેવી લીસી અને ચમકતી સપાટી પ્રકાશને એક જ દિશામાં પાછો મોકલે છે, એટલે આપણને સ્પષ્ટ પ્રતિબિંબ દેખાય. પણ લાકડા જેવી ખરબચડી સપાટી પ્રકાશને બધી દિશામાં વિખેરી નાખે છે, એટલે કોઈ સ્પષ્ટ પ્રતિબિંબ બનતું જ નથી. તો આપણે અત્યાર સુધી શું શું જોયું? પ્રકાશ કેવી રીતે સીધી લીટીમાં ચાલે છે, એના રસ્તામાં કોઈ આવે તો કેવી રીતે પડછાયો બને છે અને એ કોઈ સપાટી પર અથડાય ત્યારે કેવી રીતે પાછો ફરે છે, એટલે કે પરાવર્તન. હવે ચાલો આ બધાને જોડીને આખું ચિત્ર જોઈએ.
તો આપણી આ આખી વાતના ત્રણ મુખ્ય મુદ્દા યાદ રાખી લઈએ. પહેલું, પ્રકાશ સીધી રેખામાં જ ચાલે છે અને એનાથી જ આપણે જોઈ શકીએ છીએ. બીજું, જ્યારે પ્રકાશનો રસ્તો રોકાય ત્યારે પડછાયો બને છે. અને ત્રીજું, પરાવર્તન એટલે પ્રકાશનું કોઈ સપાટી પરથી પાછું ફેંકાવું.
અને આ ચિત્રમાં જુઓ, બધું જ એક સાથે દેખાય છે. સૂર્ય છે, જે પ્રકાશનો સ્ત્રોત છે. પછી પેલું ઝાડ છે, જે અપારદર્શક છે, એટલે એનો પડછાયો જમીન પર પડે છે. અને નીચે તળાવનું શાંત પાણી એ આકાશ અને ઝાડનું કેટલું સુંદર પ્રતિબિંબ બતાવે છે. આ ત્રણેય વસ્તુઓ, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, આ બધું મળીને જ આપણી આસપાસની દુનિયા બનાવે છે, જેને આપણે જોઈ શકીએ છીએ.
તો હવે પ્રકાશ, પડછાયા અને પરાવર્તનના નિષ્ણાત બની ગયા કહેવાય. આ માત્ર વિજ્ઞાનના પુસ્તકની વાત નથી, આ તો આપણી રોજે રોજની જિંદગી છે. હવે પછી જ્યારે પણ બહાર નીકળો ત્યારે એક વૈજ્ઞાનિકની નજરથી જોજો. પોતાનો પડછાયો કેવી રીતે બદલાય છે એ જોજો. પાણીમાં કે કોઈ ચમકતી સપાટી પર પ્રતિબિંબ શોધજો અને જોજો કે આ પ્રકાશ આપણી દુનિયાને કેટલી સુંદર બનાવે છે. બસ, આપણી આસપાસની દુનિયામાં આવી અજાયબીઓ શોધતા રહેજો.